નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હાલ જે ચંદ્રગ્રહણ શરૂ થઈ ગયું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ ચંદ્રગ્રહણ કયા કયા દેશોમાં દેખાવાનું છે, સૂતકકાળ માન્ય ગણાશે કે નહીં ગણાય, તેમજ આ ચંદ્રગ્રહણ કેટલો સમય સુધી ચાલવાનું છે. તો આ ઉપરાંત આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું, શું ન કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો કઈ કઈ રાશિના લોકો ઉપર તાની સારી અસર, વિપરીત અસર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 2024ની ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે થઈ ગયું છે. આ ઉપરાંત પિતૃપક્ષ પણ આ દિવસથી શરૂ થઈ ગયું છે. વૈજ્ઞાનિકો ચંદ્રગ્રહણને એવી ખગોળીય ઘટના માને છે કે દરેકનું ધ્યાન ખેંચે છે. હિન્દુ ધર્મ જ્યોતિષમાં ગ્રહણની ઘટનાને શુભ માનવામાં આવતી નથી, તેથી સૂતકકાળ ગ્રહણ દરમિયાન માન્ય ગણાતો હોય છે અને આ સમયે ઘણી પ્રવૃત્તિઓ પ્રતિબંધ માનવામાં આવતી હોય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ ચંદ્રગ્રહણ દેખાવાનું નથી, એટલે ભારતમાં સૂતકકાળ પણ માન્ય ગણાવવાનો નથી. મિત્રો, આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર એટલે કે આજે થઈ ગયું છે, જે આંશિક ચંદ્રગ્રહણ છે અને ભારતમાં દેખાવાનું નથી. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે 18 સપ્ટેમ્બર 2024ના રોજ થનારા ચંદ્રગ્રહણની ઘણી રાશિઓ પર પ્રભાવિત અસર પડવાની છે, કારણ કે આ ગ્રહણ આ રાશિઓ માટે શુભ નથી. વાસ્તવમાં આ વખતે આ પક્ષમાં બે ગ્રહણ હશે. 18 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ અને 2 ઓક્ટોબરે સૂર્યગ્રહણ અને પિતૃપક્ષ ગ્રહણના દિવસે શરૂ અને સમાપ્ત થવાનું છે. તેથી ગ્રહોની સ્થિતિ અનુસાર તેને શુભ માનવામાં આવતું નથી. ભલે આ ગ્રહણ ભારતમાં અદૃશ્ય રહેશે, પરંતુ આ ગ્રહણની રાશિઓ ઉપર શુભ અને અશુભ અસર પડવાની છે. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે 18 સપ્ટેમ્બર એટલે કે આજે થઈ રહેલું ચંદ્રગ્રહણ મેષ, સિંહ, મકર, મીન રાશિના લોકો માટે પ્રતિકૂળ રહેશે. તેથી ખાસ કરીને આ રાશિના લોકોએ ગ્રહણ દરમિયાન વિશેષ સાવચેતી રાખવાની જરૂર પડશે. હવે મિત્રો, આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું અને શું ન કરવું તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન જપ, તપ અને ધ્યાન કરવું સારું માનવામાં આવે છે, જેનાથી તમારું મન શાંત થાય. ગ્રહણ દરમિયાન ભગવાન વિષ્ણુ સાથે અન્ય દેવી દેવતાઓને રીઝવવા જોઈએ, એમના મંત્રોનો જાપ કરવો જોઈએ, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમાના બીજ મંત્ર ઓમ શાં શ્રી શામસઈ ચંદ્રાય નમઃ જાપ કરવા જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન મનોમન યથાશક્તિ દાન આપવા અંગે સંકલ્પ લેવો જોઈએ અને ગ્રહણ પૂર્ણ થયા બાદ દાન પણ કરવું જોઈએ. જો તમે કોઈ ગંભીર સમસ્યા હોય તો આ સમયે હનુમાનજીના મંત્રોનો જાપ કરવા જોઈએ. ગ્રહણ મોક્ષ બાદ સ્નાન કરવું શુભ માનવામાં આવે છે.
ભગવાનની મૂર્તિઓ પર અને ઘરમાં ગંગાજળ છંટકાવ કરવો જોઈએ. મિત્રો, આ દરમિયાન શું ન કરવું તેના ઉપર એક નજર કરીએ તો ચંદ્રગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જા પેદા થતી હોવાથી કેટલાક કામ કરવા અશુભ માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ વખતે સૂતકકાળથી મોક્ષકાળ સુધી ભોજન કરવાથી બચવું જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન શારીરિક સંબંધ બાંધવાથી બચવું જોઈએ. સૂતકકાળ દરમિયાન શુભ અને માંગલિક કામો કરવા અશુભ માનવામાં આવે છે, તો ગ્રહણ દરમિયાન સૂવું અશુભ માનવામાં આવે છે.